દેશભરમાં ભારત પાકિસ્તાન વચ્ચે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ખેલાઈ રહેલી વર્લ્ડ કપ મેચનો ઉન્માદ હતો. ત્યારે સમી સાંજે અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારનો સ્વપ્નનીલ પોતાના ઘેરથી મિત્ર વેળા સાથે કારમાં રવાના થયો. ઘરેથી નીકળેલા સ્વપ્નિલે કે તેના માતા પિતાને ખબર નથી કે આ સાંજનું છેલ્લું ભોજન હશે. મિત્રો વેદાંત સાથે ગયેલ સ્વપ્નિલ ઘરે પરત આવ્યો જ નહીં. 14મીની મોદી રાત્રે વેદાંત સ્વપ્નિલની હત્યા કરી નાખી. સ્વપ્નિલના પરિવારજનોએ આશંકા વ્યક્ત કરી છે કે આ ઘટનામાં વેદાંત એકલો નહીં હોય, અન્ય મિત્રો પણ સંડોવાયા હશે.
અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારના શ્રીજી એવન્યુના બી બ્લોકમાં રહેતો સ્વપ્નિલ 14મી ઓક્ટોબરની સમી સાંજે લગભગ 7:15 ઘરેથી નીકળ્યો. વેદાંત પહેલી જ વાર ઘરે આવ્યો હતો અને સ્વપ્નિલના માતાએ પહેલી જ વાર તેને જોયો હતો. વેદાંત બોલાવવામાં આવ્યો ત્યારે સ્વપ્નિલ જમતો હતો અને તરત જ બંને નીકળી ગયા. આ કેફિયત ન્યૂઝ ફોર ઇન્ડિયા ચેનલને પહેલી જ વાર આપી રહેલા સ્વપ્નિલના માતા 48 કલાક પહેલાંની એ ઘટનાને આંખ સામેથી હટાવી નથી શકતા. આંખોના પાણી સુકાઈ ગયા એટલા માટે ગયા છે કે 23 વર્ષનો જુવાન જોધ પુત્ર મિત્રતાના નામે હત્યામાં ફેરવાઈ ગયો. પરિવારને આશંકા છે કે પોતાના પુત્રની હત્યામાં એકલો વેદાંત નહીં હોય, અન્ય કેટલાક લોકો પણ સંડોવાયેલા હશે.
એ સર શનિવારે રાત્રે 8:30 આવ્યો. 8:30, 8:30 હું રસોઈમાંથી આવી પછી આવ્યો. તો 8:30 આવ્યો, મારા બાબાને જોડે જ લઈને આવેલો, ગાડી લઈને આવ્યો. તો પછી મારો બાબો જમવા બેઠો તો એને કહ્યું કે તું પણ જમી લે. તો કે ના, મારે નથી જમવું, એને એવું કહ્યું. તો એ મારો બાબો એ બહાર બેઠેલો હતો તો એને અંદર બોલાવીને બેઠો અને પછી એને કહ્યું કે તું જમી લે ને તું ચાલ મારી જોડે. એટલે મારો બાબો એને કંઈ આવી ખબર નહીં હોય કે શું, પહેલી વાર જોયો તો અમે પહેલી વાર જોયો છે ને એનો, અને આવ્યો ને એને જોડે લઈ ગયો ગાડીમાં. અને પછી રાત્રે મેં એનો ફોન કર્યો 11:45 કે કેમ હજુ સુધી તું આવ્યો નહીં ઘરે? તો કે મમ્મી થોડી વાર રહીને આવું છું. અને પછી મેં ફોન કર્યો ને તો ફોન લાગતો જ નહોતો સર.
પછી શું થયું? સવારે તમને કેટલા વાગે?
પછી સવારે એમને 6:30 6:45 એમને પોલીસવાળા ઘરે લેવા આવ્યા. એટલે એમને કહ્યું કે સ્વપ્નિલને એક્સિડન્ટ થયો છે તો તમે મારી જોડે આવો એમ. એટલે મેં કીધું કે સર મારે થોડી વાર રહીને આવવાશે. તો કે ના, ઇમરજન્સી હું પીઆઈ પોતે આવ્યો છું તો મારાથી નહીં રોકી શકાય તમને, તમે આવો મારી જોડે એમ. એટલે પછી મેં એમ કીધું સર મારે દૂધનું છે. તો પછી એના પપ્પાનો અને મારા નાના બાબાનો બેને લઈ ગયા. પછી અમારા સામેવાળા કાકા હતા ને એમને હું જોડે લઈ મોકલ્યા અને પછી એ ત્રણેય ગયા. અને જઈને એમને આમ રાહત થાય, એમને ડાયાબિટીસ બહુ છે, બીપીનો પ્રોબ્લેમ. એટલે મેં કીધું કંઈ આના થાય તો, એટલે મેં એમના જોડે મોકલ્યા અને હું દૂધનું સંભાળી લીધું બસ. અને પછી ત્યાં પહોંચ્યા ત્યારે આવી ઘટના બનેલી. અને 5 વાગે તો એ છોકરો પોલીસ સ્ટેશને લઈને ગયો હશે લાશ મારીને. તો
તમે ઘરમાં કેટલા પરિવારજનો છો?
અમે ચાર, બે બાબાને બે અમે. મારો આ સ્વપ્નિલ જે મોટો અને ઉત્સવ નાનો.
સ્વપ્નિલભાઈ ક્યાં સુધી ભણ્યા હશે કંઈ? અને કોઈ
એ 10 ફેલ હતો સર, અને એ 23મું વર્ષ એને ચાલે છે.
કામકાજ કરતા હતા?
એ પહેલાં નોકરી જતો હતો, પણ એને એક્સિડન્ટ થયો ને પછી એને નોકરી બંધ કરી હતી. અત્યારે કોઈ નોકરી નહોતો કરતો.
વેદાંત ક્યાં મળ્યો હશે એ અગાઉ તમે ક્યારે?
એ અમને કંઈ ખ્યાલ નહીં સર. ખાલી એક પહેલી વાર ઘરે આવ્યો એ અમે જોયો બસ. અને પાછું મેં એ છોકરાને પૂછ્યું કે તને કોઈ દિવસ મેં જોયો નહીં, તું ક્યારે આવ્યો, તારું નામ શું છે, ક્યાંથી આવ્યો? તો એને મને એવું કહ્યું કે ચાંદલોડિયાથી સાહિલ ખરો ને એનો મિત્ર છું, એનો ભાઈ છું, એવું કહ્યું મને. એને મારા તો એટલું જ, મારે તો બાબુ ગયો બરોબર, એને સખતમાં સખત સજા થઈ. અને મને સર નથી લાગતું કે આ એકલો હોય.
ન્યૂઝ ફોર ઇન્ડિયાએ સોસાયટીના બ્લોકના સીસીટીવીમાં જોયું આ દ્રશ્યો. સાંજે 7:15ના સુમારે વેદાંત અને સ્વપ્નિલ ઘરેથી ઉતરતા દેખાયા. પુત્ર સ્વપ્નિલને મોડું થતાં માતાએ રાત્રે 11:45 વાગે ફોન કરી ઘરે આવવા જણાવ્યું. એ છેલ્લી વાત હતી. 12 વાગ્યા પછી સ્વપ્નિલનો ફોન જ ન લાગ્યો. આ દરમિયાન વેદાંતે ઉશ્કેરાઈને સ્વપ્નિલને કારમાં જ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી દીધા. વેદાંતે મિત્ર સ્વપ્નિલની ઠંડે કલેજે હત્યા કર્યા બાદ ત્યાંથી ફરાર થઈ જવાને બદલે કે તેને હોસ્પિટલ લઈ જવાને બદલે સીધો કાર સ્વપ્નિલમાં લોહીથી લથપથ મૃતદેહને લઈને સોલા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો, જ્યાં પોલીસ સ્ટેશનની અંદર પ્રવેશીને પોતે હત્યા કરી હોવાનું અને મૃતદેહને સાથે લઈને આવ્યો હોવાનું કબૂલાત કરતા પોલીસ સ્ટેશનમાં અચાનક સન્નાટો છવાઈ ગયો. સાથે જ પોલીસ કર્મીઓ પણ ચોંકી ઉઠ્યા હતા.
હત્યાકારણનું હાલ તો એવું જણાઈ રહ્યું છે કે યુવતીના લીધે હત્યા થયેલી છે, કે યુવતી સાથે તારે નથી બોલવાનું અને મને પૈસા આપવા પડશે, તો યુવતી સાથે કેમ બોલ્યો એવું આરોપી જણાવી રહ્યો છે, પણ એની તપાસ પોલીસ કરી રહી છે.
એ પોતે આવીને મને સલાહ આપી હતી, કહ્યું છે કે બેન ચિંતા નહીં કરવાની.
સ્વપ્નિલના ઘરમાં શોકનું વાતાવરણ છે, પણ પોલીસ પાસે ન્યાય મળવાની અપેક્ષા પણ છે. સોલા પોલીસ સ્ટેશનમાં જે કારમાં સ્વપ્નિલની હત્યા થઈ હતી તે કાર પણ કસ્ટડીમાં લેવાઈ છે. સ્વપ્નિલ રિમાન્ડ પર જશે, પરંતુ પોલીસે આરોપી વેદાંતની જીવનશૈલી કે મિત્ર વર્તુળ કે જે રીતે કથિત છોકરીના મુદ્દે થયેલી બોલાચાલીમાં હત્યાની થિયરી પાર કેટલી હદે તપાસ કરી, વહ કોણથી મુદ્દા પર પોલીસે કોઈ પૂછપરછ કરી છે કે શું? આવનારા દિવસોમાં આ ઘટના પર વધુ પ્રકાશ ફેંકાશે, પરંતુ રહસ્યોના કેટલાય તાણાવાણા વચ્ચે હવે નથી સ્મૃતિલ રહ્યો કે નથી સ્વપ્ન. Bureau report, Ahmedabad.